નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 કેમેસ્ટ્રીમાં પહેલું યુનિટ રસાયણ વિજ્ઞાનની કેટલીક પાયાની સંકલ્પનાઓમાં આજે આપણે દ્રવ્યના ગુણધર્મો અને તેમનું માપન, properties of matter and their measurement, આ ટોપિકનો આજે આપણે અભ્યાસ કરવાનો છે. તો દરેક દ્રવ્યને વિશિષ્ટ લાક્ષણિક ગુણધર્મો હોય છે. આ ગુણધર્મને આપણે બે વિભાગમાં વહેંચી શકીએ. કોઈપણ પ્રકારનું જે દ્રવ્ય હશે, બરાબર, એટલે દ્રવ્ય એટલે શું એની વ્યાખ્યા આની પહેલાંના લેક્ચરમાં આપણે ભણી ગયા છે. એવી દરેક વસ્તુ કે જે અવકાશમાં જગ્યા રોકે અને દળ ધરાવે તેને આપણે દ્રવ્ય કહેતા હતા. અને આ જે દ્રવ્ય છે એને વિશિષ્ટ લાક્ષણિકતાઓ હોય છે, બરાબર છે, વિશિષ્ટ ગુણધર્મો હોય છે. હવે આ જે ગુણધર્મો છે એને આપણે આપણી સરળતા માટે બે વિભાગમાં વહેંચ્યા છે, ભૌતિક ગુણધર્મ અને રાસાયણિક ગુણધર્મ. અને એના સિવાયનો પણ એક ગુણધર્મ છે દ્રવ્યનો જથ્થાત્મક ગુણધર્મ. તો પહેલાં આપણે ભણીએ ભૌતિક ગુણધર્મ, દ્રવ્યનો ભૌતિક ગુણધર્મ. તો પદાર્થનું સંગઠન અથવા તો ઓળખ બદલ્યા વગર જેને માપી શકાય એવા ગુણધર્મને ભૌતિક ગુણધર્મ કહેવામાં આવે છે. દાખલા તરીકે રંગ, વાસ, ગલનબિંદુ, ઉત્કલનબિંદુ, ઘનતા વગેરે. આ બધા જે ગુણધર્મો છે એ કેવા છે? ભૌતિક ગુણધર્મો છે. દાખલા તરીકે આપણે ઉત્કલન બિંદુની વાત કરીએ, એ ભૌતિક ગુણધર્મ છે. પાણીનું આપણે ઉત્કલન બિંદુ માપીશું, બરાબર છે, પાણી એટલે H2O, આનું ઉત્કલન બિંદુ આપણે જો માપીશું તો એનું જે આ સંગઠન છે એ નથી બદલાવાનું, એ પાણી H2O છે, બરાબર, બાષ્પમાં બદલાશે એ H2O જ રહેવાનું છે. તો આવા ગુણધર્મો કે જેનું સંગઠન બદલ્યા વગર માપી શકાય, બરાબર છે, ઓળખ બદલ્યા વગર અવલોકન કરી શકાય, તો એને ભૌતિક ગુણધર્મો કહેવામાં આવે છે. ત્યારબાદ છે રાસાયણિક ગુણધર્મો. તો તેના માપન માટે રાસાયણિક ફેરફાર જરૂરી છે. હવે જે રાસાયણિક ગુણધર્મ છે એ કઈ રીતે મપાશે? તો એના ફેરફાર થશે, રાસાયણિક ફેરફાર થશે તો જે રાસાયણિક ગુણધર્મ જોવા મળશે. દાખલા તરીકે એસિડિકતા, બેઝિકતા, દહનશીલતા વગેરે કેવા રાસાયણિક ગુણધર્મો છે. ત્યારબાદ છે જથ્થાત્મક ગુણધર્મ. તો લંબાઈ, ક્ષેત્રફળ, કદ વગેરે આ બધા જથ્થાત્મક ગુણધર્મ છે. તેને સંખ્યા અને એકમ દ્વારા દર્શાવાય છે. જે આ જથ્થાત્મક ગુણધર્મ છે મિત્રો, એને સંખ્યા અને એકમ દ્વારા દર્શાવાય છે. દાખલા તરીકે લંબાઈની વાત કરીએ, એ જથ્થાત્મક ગુણધર્મ છે, બરાબર છે. તો દાખલા તરીકે એક ઓરડાની લંબાઈ, તો હું કહી શકું કે ભાઈ 20 મીટર, 20 મીટર એક ઓરડાની લંબાઈ છે, બરાબર. તો આ લંબાઈ જથ્થાત્મક ગુણધર્મ છે અને સંખ્યા, આ સંખ્યા 20 છે અને એકમ એનો મીટર. તો આવી રીતે જથ્થાત્મક ગુણધર્મને દર્શાવવામાં આવે છે. ત્યારબાદ છે એકમોની આંતરરાષ્ટ્રીય પદ્ધતિ, બરાબર. તો ફ્રેન્ચ ભાષામાં સિસ્ટમ ઇન્ટરનેશનલ the units, ટૂંકમાં એને SI કહેવામાં આવે છે, ફ્રેન્ચ ભાષાનો શબ્દ છે, એના પરથી એસઆઈ ટૂંકમાં કહેવાય. વજન અને માપનની 11મી સભા જે ભરાઈ હતી તેમાં આ બધું નક્કી કરવામાં આવી હતી. 7 રાશિઓના 7 એકમો નક્કી કરવામાં આવ્યા હતા, બરાબર. તેને સીજીપીએમ તરીકે પણ ઓળખવામાં આવે છે. ફ્રેન્ચ ભાષામાં વાત કરીએ તો Conference General the Poids et Measures, બરાબર. ઇંગ્લિશમાં એને કહેવાશે Conference on Weights and Measurement. એ વજન અને માપનની 11મી સભામાં આ બધું નક્કી કરવામાં આવ્યું હતું, બરાબર છે. હવે 1857માં પેરિસમાં આ સભા ભરાઈ હતી, જેને શું કહેવામાં આવે છે? Metre convention. 1857, sorry, 1875માં પેરિસમાં આ સભા યોજવામાં આવી હતી. કઈ સભા? તો વજન અને માપનને લગતી સભા, જેને આપણે મીટર કન્વેન્શન તરીકે ઓળખવામાં આવે છે. તો યાદ રાખજો મિત્રો કે ભાઈ મીટર કન્વેન્શન એટલે શું. ત્યારબાદ છે કે એસઆઈ પદ્ધતિમાં 7 પાયાના એકમો છે, જે 7 મૂળભૂત રાશિઓને લગતા છે. જે એસઆઈ પદ્ધતિ હતી, બરાબર છે, જે મીટર કન્વેન્શન હતું, એના અંદર 7 મૂળભૂત જે રાશિઓ હતી એના પરથી 7 એકમો નક્કી કરવામાં આવ્યા હતા. યાદ રાખજો, એસઆઈ પદ્ધતિમાં પાયાના એકમો અથવા મૂળ એકમો કેટલા છે? તો 7 છે. અન્ય ભૌતિક રાશિઓ જેવી કે કદ, ઝડપ, ઘનતા વગેરે આ 7 રાશિઓ દ્વારા ઉપજાવી શકાય છે. ચાલો, તો કઈ રીતે ઉપજાવી શકાય? દાખલા તરીકે આપણે કદની વાત કરીએ, બરાબર. કદની વાત કરીએ, કદ એટલે આપણને ખબર છે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ થાય, બરાબર છે. હવે લંબાઈને આપણે શેના માપશું? તો મીટરમાં. પહોળાઈને પણ મીટરમાં માપશું, ઊંચાઈને પણ મીટરમાં માપશું, તો કદનો એકમ થશે મીટરનો ક્યુબ. તો આવી રીતે જે બીજા જે એકમો છે, કદ, ઝડપ, ઘનતા વગેરે, એ આપણે આ જે 7 મૂળભૂત એકમો છે એના પરથી ઉપજાવી શકીએ છીએ, મેળવી શકીએ છીએ, બરાબર. ચાલો, ત્યારબાદ એસઆઈ પદ્ધતિમાં ગુણક અને ઉપગુણક દર્શાવવા માટે પૂર્વગનો ઉપયોગ થાય છે. ચાલો, આપણે જે એસઆઈ પદ્ધતિમાં 7 પાયાની અથવા તો મૂળભૂત જે રાશિઓ હતી એ આ પ્રમાણે છે, યાદ રાખીશું આપણે. તો લંબાઈની સંજ્ઞા થશે એલ. લંબાઈનું એસઆઈ એકમનું નામ છે મીટર, ટૂંકમાં એને મીટર સ્મોલ એમ દ્વારા દર્શાવાય છે. દળ એટલે કે માસ સ્મોલ એમમાં દર્શાવાય, એનો એકમ આવશે કિલોગ્રામ. ચાલો, સમય એટલે એને ટી વડે દર્શાવાય છે, બરાબર, એનો એકમ થશે સેકન્ડ. ત્યારબાદ છે વિદ્યુત પ્રવાહ. વિદ્યુત પ્રવાહને આપણે એમ્પિયરથી દર્શાવીશું. ઉષ્માગતિકીય તાપમાનને આપણે કેલ્વિનથી દર્શાવીશું. પદાર્થના જથ્થાને આપણે મોલ દ્વારા દર્શાવવાનું છે અને પ્રદીપ્ત તીવ્રતાને આપણે કેન્ડેલા દ્વારા દર્શાવવાનું છે. મિત્રો, આ જે 7 મૂળભૂત રાશિઓ છે, એકમો છે, એને આપણે યાદ કરવાનું રહેશે, કેમ કે આ જે 7 એકમો છે એના દ્વારા આપણે ઘનતા, કદ, ઝડપ એવા જુદા એકમો ઉપજાવી શકીશું. તો આ જે 7 મૂળભૂત એકમો છે આપણે તૈયાર કરવાના રહેશે.
ત્યારબાદ આ પૂર્વગો છે, એ પૂર્વગો બી આપણે મોઢે કરવાના રહેશે, બરોબર છે. દાખલા તરીકે ભાઈ ડેસી એટલે 10ની -1, આ યાદ રાખવાનું રહેશે, બરોબર. સેન્ટી એટલે 10ની -2, તો આ યાદ રાખવાનું રહેશે. હવે એક્ઝામમાં આવા પ્રકારના આપણે દાખલા પણ પૂછાય છે કે દાખલા તરીકે 1 કિલોમીટર બરોબર ખાલી જગ્યા નેનોમીટર બરોબર ખાલી જગ્યા ડેસીમીટર. તો ચાલો આપણે ગણીએ. તો અહીંયા 1 કિલોમીટર બરોબર એક્સ નેનોમીટર આપણે લઈ લઈએ અને એક્સ નેનોમીટર બરોબર વાય ડેસીમીટર લઈ લઈએ, બરોબર છે. તો એક્સને હવે સૂત્રનો આપણે કરતા બનાવીશું તો એક્સ બરોબર કિલોમીટરના છેદમાં થશે નેનોમીટર. ચાલો કિલોમીટર, કિલો એટલે કેટલું? તો અહીંથી દેખો આપણે કિલો એટલે 10ની 3, કિલો એટલે 10ની 3, તો એ લખશું 10ની 3 ઘાત મીટર એમનું એમ, બરોબર. નેનો એટલે 10ની -9, તો નીચે લખવાનું 10ની -9 અને મીટર એમનું એમ. ચાલો મીટર મીટર ઉડી જશે. ચાલો 10ની 3 છે, આ 10ની -9 છે, ઉપર જાય તો શું થઈ જાય? +9 થઈ જશે, બરોબર છે. તો 9 10 11 ને 12, તો 10ની કેટલી ઘાત આવશે? 12 ઘાત, 10ની 12 ઘાત. તો અહીંયા આપણો જવાબ શું આવશે? 10ની 12 ઘાત, બરોબર. ચાલો અહીં જવાબ આવશે આપણો 10ની 12 ઘાત, બરોબર. ચાલો સ્ક્રીનશોટ લઈ શકો છો અથવા તો લખી શકો છો. હવે જો બીજો પ્રશ્ન એવો છે કે 10ની 12 ઘાત નેનોમીટર બરોબર વાય ડેસીમીટર, બરોબર છે. ચાલો તો આપણે શું કરશું? વાયને સૂત્રનો કરતા બનાવવાનો, વાય બરોબર, ચાલો આ શું છે? 10ની 12 ઘાત નેનોમીટર અને છેદમાં શું આવશે? ડેસીમીટર. ચાલો 10ની 12 ઘાત એમની એમ લખવાની, ગુણ્યા નેનો એટલે 10ની -9, મીટર એમનું એમ લખી કાઢીએ, ડેસી એટલે 10ની -1, ડેસી એટલે 10ની -1 અને મીટર એમનું એમ. ચાલો મીટર મીટર ઉડી જશે. ચાલો હિસાબ કરીએ. હવે 10ની -1 છે, ઉપર જાય તો પ્લસ થાય, એટલે આ 12 છે તો 13 થઈ જશે, 10ની 13, બરોબર છે. આધાર સરખો હોય તો ઘાતનો શું થાય? સરવાળો થાય. અહીં શું છે? 10ની 13 વત્તા પેલું કેટલું છે? -9. ચાલો પ્લસ માઇનસ માઇનસ થશે, પ્લસ માઇનસ માઇનસ મોટી સંખ્યાની નિશાની, બરોબર છે. તો 13માંથી 9 જાય તો કેટલા વધશે? 4 વધશે, +4, બરોબર છે. તો આપણો જવાબ શું આવશે? 10ની 4. જવાબ શું આવશે આપણો? 10ની 4.
તો 1 કિલોમીટર બરોબર 10ની 12 નેનોમીટર થશે અને 10ની 12 નેનોમીટર બરોબર 10ની 4 ડેસીમીટર થશે. ચાલો, આ લખી શકો છો અથવા સ્ક્રીનશોટ લઈ શકો છો. ત્યારબાદ 1 મિલીગ્રામ બરોબર ખાલી જગ્યા કિલોગ્રામ બરોબર ખાલી જગ્યા નેનોગ્રામ. તો આ દાખલો તમારે ગણવાનો છે અને જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો રહેશે. આના સિવાય મિત્રો, જે આપણા 7 પાયાના એકમ હતા એની વ્યાખ્યા પણ બુક્સમાં આપેલી છે, વ્યાખ્યા તમારે તૈયાર કરવાની રહેશે. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં. જય હિન્દ.